હેલો ગાઈસ, તો કેમ છો? આશા છે કે મજામાં દશો બધા. જાજાદી પછી આજે અમે વ્લોગ બનાવવાના છીએ. અમને થોડું કામ આવી ગયું હતું એટલે. ગુડ મોર્નિંગ બધાને. હું નાઈ નથી તો વ્લોગમાં આવું છું ને તો પૂજા એમ કે મારો તો લ્યો, એ સંડાસ બાથરૂમ સાફ કરે છે ત્યાં પાસે વ્લોગમાં દેખાય. જોઈ લો ગાઈસ, સામે દેખાય ઈ પૂજા. બસ બસ, બહુ ન હોય પછી.
તને હું તો પણ હું બાર વસ્ત્ર લેવા ગઈ હતી.
તો ગાઈઝ, હું ગયો છું જાગી અને મારી બાયડી ગઈ ભાગી. New dialogue, new dialogue baby, new new. હું કેવો લાગી રહ્યો છું તમને કહેશો ને જરા?
પેલા ભૂંદરા પકડવા વાળા આવે ને એની જેવા.
તો ગાઈઝ, આજનો વ્લોગ અહીં જ તે, બાકી આપણે એને મારશું. તો આ છે અમારા ગામની લીરું
અમારા ગામની એવું.
અને આ છે અમારા ગામનું આતંકવાદી. તો અને આ છે અમારા ગામનું રહોડું.
અને હું તો અહીંયાની જ છું, હું કઈ ગામની, હું તો અહીંની જ છું, ભાવનગરની.
તમે કયા ગામના છો? ઓ my God, એવું છે?
હા,
ગમે હે છે તમને? અહીં ગમે છે?
અમને તો બહુ ગમે હે.
બહુ ગમે છે. કેટલું ભણેલા?
અમે દસ જ ભણેલા.
આ ભણ છે, જોયું ગાઈઝ? આ ભણ ગ્રે Yes, graduate, baby.
તો તમે શું કઈ મેટ્રિક પાસ થયા?
Graduate, yes, yes. Only for English, no Gujarati. Okay? Okay, only for cha બનાવી? Okay, cha. <laughs> Oh my God, English. દર્શક મિત્રોને કહી દે, આપણે થોડાક દિવસ કામમાં હતા એટલે અમારા બ્લોગ આવતા નહોતા. હવે નાયા
હમ પણ હવે ખબર નહીં કેટલા દી વ્લોગ આવે.
હવે નાયા દેવગન અમે બ્લોગ ચાલુ કરી દીધા છે.
એક બે
કહી દે તો ગાઈઝ.
કન્ટિન્યુ કરવાનું તો રાખ્યું, પણ હવે એક બે વ્લોગ આવે તો ઘણું ઘણું.
જય ગાઈઝ, આપણે આળસ ઉપર તો માણસોનો સવાલ ઉઠી રહ્યો છે. ઓ, મારા લગન છે. કોની સાથે તને ખબર છે? મારા લગન છે કોની સાથે?
મારા લગ્ન છે, તમને ખબર છે?
કોની સાથે?
તમને ખબર છે કોની સાથે? તમારા કોના?
હમ તારા લગન તો મારી સાથે છે.
તમારા ઠીક, તમારા લગ્ન ને તમારી ચારે છે.
કમેન્ટમાં કહેજો હીરોના લગન કોની સાથે છે.
ઈ મારા ઘરવાળા આવે.
ઓકે, હવે ગાઈઝ, તો નાઈ ધોઈને જોજે, નાતા શીખવાડું તમને. પેલા આમ ચૂંદડીનો છેડો લેવાનો, પછી એને આમ કરે, આમ કરો ને.
પાછી ભીનો કરવાનો.
તો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને વાગી ગયા છે સવારના દસ. અને તમે જોઈ શકો છો સ્મિતભાઈ પણ નાઈન આવ્યા છે અને અમે હવે ચડી ગયા છીએ અમારા ધાબા ઉપર. આ ચડ્ડીને ઇગ્નોર કરો અને અત્યારે અત્યારમાં અમે ચગાવી છે પતંગ. તમે જોઈ શકો છો આ અમારા ખેલ આવો બધા ખેંચ મારે છે. જોવો તમે, આવડતી નથી પણ હવા મારવા આટલી પૂરેપૂરી ખેંચ મારશે. કબૂતરાને કાંઈ થયું તો તારા સોતરા પાડી દેવામાં આવશે, બરાબર છે. અને હવે જો ધીમું ધીમું અમારો પતંગ આ ચગે છે ને અમારે આની હારે લગાડવાના છે. કેમ લાગે, કાપી કાઢશો તમે એનો?
હવ હવ.
હે આબરૂની માન વાણતા.
આણવાના આણવાના કટકો કર્યો.
અને આ તમે જોઈ શકો છો, એ વાગી ગયા છે બપોરે ચાર અને અમે જ આવી છે ક્યાં?
શાક માર્કેટમાં.
અમે કઈ શાક માર્કેટમાં નથી જતો. એવું હાસું નહીં કહી દેવાનું, આપણે એમ કહેવાનું શોપિંગ કરવા મોલમાં જ આવી છે. એવું કે શું કહેવાનું? શોપિંગ કરવા એવું ન કહેવાય.
હોય એવું જ કહેવાનું.
એટલે કાંઈ
બધા જાતા જ હોય હવ હવની.
તો ભાઈ અમે જ આવી છે બહાર બહાર. પણ સાચું કહી દઉં ને તો શાક બકાલું લેવા જ આવી છે. બકાલું લઈને આવ્યો ને, બટાટા લઈ લો. મારે તો આવી ગઈ છે નવરાત્રી.
નવરાત્રી,
એટલે નવરાત્રી, ઓ my God, શું કહેવાય એને?
ઉત્તરાયણ.
ઉત્તરાયણ. તો મિત્રો અમારે આવી ગઈ છે ઉત્તરાયણ અને અમે જુઓ તમે ફૂલે ફૂલ તૈયારી કરો ને. આ છે ધમો, તમે હા એમ કહી દેતો, આમ કર.
સ્નેપ પાડવું બસ, સ્નેપ મૂકવું લ્યો ને, સ્નેપ મૂકવું મને લ્યો ને.
હા જો સ્નેપ પાડી લે ખમકડી, તો સ્નેપડી શકો છો તમારે. અમારા ધબા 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 ધબી પતંગ ચગે છે. કા હું ચગે છે?
હા, પતંગ.
બોલ એકડા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
એબીસીડી બોલ. એબીસીડી નથી આવડતી તો જાઓ જલ્દી ભણવા આવ્યો તો જાઓ.
ના ના,
કલમ ખટારો આવડે?
અત્યારે ન હોય કામ કઠાયો.
કલમ ખટારો આવડે છે? કલમ ખટારો
હા.
બોલ તો, કલમ ખટારો.
ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, જ.
હા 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 હા. તો મિત્રો આ તમે જોઈ શકો છો કલમ ખટારો બોલ. હવે હવે તમને ધર્મેશભાઈ ડિસ્કો કરીને બતાવશે. ધર્મેશભાઈ ડિસ્કો કરીને બતાડો તો. વાહ ભાઈ વાહ, સરસ. અરે વાહ ભાઈ વાહ, ઊંચા હાથ કરો, ઊંચા હાથ. હા હા. તો આવો નવો આવો નવો રીતે ડાન્સ જોવા માટે તમે અમારી સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો કે શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા હું સબસ્ક્રાઈબ કરી દેજો.
બાકુ અને વાયો.
હા હા, વાહ. અને ગાય છે
મારા વાળા આવો,
કઈ લાગે છે?
એ મારા વાળા આવો તો તમારે લગ્ન કરે તો, મારા વાળા આવો તમારે લગ્ન કરે તો.
કેવા એવા આમે એવા જ છે. ન્યૂ હેર સ્ટાઇલિશ. કેટલા દિવસથી વિચારી રહ્યો હતો કે ન્યૂ હેરસ્ટાઇલ કરાવો, એટલે મેં આજે આ ન્યૂ હેરસ્ટાઇલ કરાવી છે. તમને કેવી લાગી મને જરી કમેન્ટમાં કહેજો. ન્યૂ હેરસ્ટાઇલ કેવી લાગી તમને?
બહુ જ સરસ.
જોયું તમે મિત્રો, આને તો સરસ લાગી છે. તો તમને પણ કેવી લાગી જરીક કહેજો.
વાહ,
એ ટેંગે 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 ટેંગે.
અરે વાહ વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ
ઓ.
વાહ ભાઈ વાહ.
લેવન બરાબર.
નાકમાંથી પેલા સેડા કાઢી આવો ને પછી આવું પહેરો. તો આમણમ પડી ગઈ સાંજ અને આ તો મારા વ્લોગની ચીટી ચીટી કરી નાખ્યું છે અને અમે બેસી ગયા છે ખાવા. તમે જોઈ શકો છો રીંગણા બટેટાનું શાક, રોટલી, મગનું દાળ, મઠ મને આવું બધી રીતે. હું આમાં સૌ દરિયા હું સાવ આ હું સૌ અને આવો રહ્યો કાકા આપણો દિવસ. તો બ્લોગ ચાલુ કર્યા છે ધીમે ધીમે, પણ તમે લોકોએ લેજો સપોર્ટ આલેલો ને તો મારો બ્લોગ હાલશે. હું કેવું તો અમારી ચેનલને લાઈક, શેર,
સબસ્ક્રાઇબ કરો.
હા, સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને. આવીને એવી રીતે અમારા બ્લોગ થોડુંક વાગ્યું છે એટલે બન્યા રહેશે, કેમ બરાબર?
રોજ આવશે રોજ.
ઓકે, હાલો ટીશ્યુ કરી દે.